આપણા માન્ય મંત્રી શ્રી પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ ભાઈએ જે આખી ડિટેલ માહિતી આપી છે આપ સૌ જાણો છો કે એકસો સાહીઠ કરોડ કરતા વધારાના ખર્ચે આ પુલ બે કિલોમીટર કરતા વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય શહેરમાં પણ જઈ શકાય અંબાજી પણ જવાય ને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય ખાસ કરીને રેલવેની સમસ્યા હતી દર અડધા કલાકે એક રેલવે આવે અને ટ્રાફિક ફાટક બંધ થઈ જતું એટલે રોજનું વીસ વખત કરતા વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિક ની સમસ્યા થતી લોકોને પણ હાડમારી પડતી એનો પણ ઉકેલ આવશે અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજેના તબક્કે આપણે આભાર માનીએ માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે માત્ર પાલનપુર પૂરતું જ નહીં પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક રૂપ કહી શકાય તેવું આ પુલ થશે ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે એટલે નાવીન્ય પણ લાગે છે બધાને ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદભુત બનાવવામાં આવ્યો છે લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું